કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાતની મુલાકાતે છે. આજે ગૃહમંત્રી Amit Shah રાજ્યના ત્રણ શહેરોમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગઈકાલે રવિવારના સાંજે સુરત પહોંચ્યા હતા. સુરત એરપોર્ટ પર તેમનું ઉષ્માભેર સ્વાગત જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, વન મંત્રી મુકેશ પટેલ અને એમપી મુકેશ દલાલ સહિત સ્થાનિક આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. એરપોર્ટ પરથી Amit Shah સીધા જ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાત્રિ ભોજન લીધું હતું. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. આજથી શારદીય નવરાત્રીના પવિત્ર તહેવારનો આરંભ થઈ ચૂક્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah આજે સુરત, અમદાવાદ અને રાજકોટના મહત્વના કાર્યક્રમોમાં હાજરી આપશે. સૌપ્રથમ ગૃહમંત્રી Amit Shahએ સુરતમાં ઇસ્કોન મંદિરનું ભૂમિપૂજન કર્યું હતું, જે દરમિયાન તેમણે સી આર પાટીલને ઇશારો કરીને આગળ બોલાવ્યા હતા. કાર્યક્રમ બાદ તેઓ સર્કિટ હાઉસ જતા પણ સાથે જ જોવા મળ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shahએ સુરત ખાતે આગેવાનો અને ઉદ્યોગપતિઓ સાથે પણ મુલાકાત કરી છે. ઉદ્યોગપતિ મથુર સવાણીએ Amit Shah સમક્ષ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને રોકવા માટે રજૂઆત કરવામાં આવી હતી અને આ માટે ઉદ્યોગપતિ મથુર સવાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ આ વિષયને લઈને થોડાક સમય પહેલા પત્ર લખ્યો હતો. મથુર સવાણીએ કહ્યું હતું કે એઆઈ એ ગંભીર દૂષણ છે. આ રજૂઆતને લઈને Amit Shahએ હવે મથુર સવાણીને કહ્યું છે કે અમારી સરકારના એઆઈના દુરુપયોગને રોકવા માટેના પ્રયાસો ચાલુ જ છે. ભૂમિપૂજનના કાર્યક્રમ પછી રાજકોટમાં સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભામાં ગૃહમંત્રી Amit Shahએ હાજરી આપી છે. રાજકોટમાં હવે બપોરના સમયે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shahએ રેસકોર્સ મેદાનમાં જાહેર સભાને સંબોધન કર્યું છે. આ પછી ગૃહમંત્રી Amit Shah અમદાવાદ આવશે અને સરખેજ વોર્ડમાં નવરાત્રી પર્વ નિમિત્તે આયોજિત રાસ ગરબા મહોત્સવમાં હાજરી આપશે. વાત કરીએ આવતીકાલની, તો ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ Amit Shah ગાંધીનગરમાં અગિયાર જેટલા વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે અને આ કાર્યક્રમો ગાંધીનગર, માણસા, કલોલ જેવા વિસ્તારોમાં આયોજિત કરવામાં આવ્યા છે. તેઓ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજીને અમદાવાદમાં ચાલી રહેલા ટ્રંક લાઇનના કામો અને ગાંધીનગરમાં ગટર અને પાણી પુરવઠાના કામોની સમીક્ષા કરશે. આ ઉપરાંત તેઓ યુવાનોને પ્રોત્સાહન આપવા માટે આયોજિત સ્ટાર્ટઅપ કોન્ક્લેવ કાર્યક્રમમાં પણ ભાગ લેશે. વાત કરીએ કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shahના આપણે ગુજરાત પ્રવાસની, તો ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર હવે પૂર્ણ થઈ ચૂક્યું છે, પણ આ સત્ર પૂર્ણ થતાની સાથે જ રાજ્યમાં રાજકીય વર્તુળોમાં ફરી એકવાર મંત્રીમંડળના વિસ્તરણની અટકળોએ જોર પકડી લીધું છે અને આ ઉપરાંત ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક પણ કરવાની છે, કેમ કે વર્તમાન ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો કાર્યકાળ પાંચ વર્ષ કરતા વધારેનો લંબાઈ ગયો છે. આમ હવે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shahનો આ ગુજરાત પ્રવાસ ભાજપ સંગઠન માટે ખૂબ મહત્વનો મનાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.